નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વાવાઝોડુ રેમાલ ભૂક્કા કાઢશે મિત્રો. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બની રહ્યું છે આનું નામ મિત્રો રેમાલ આપવામાં આવ્યું છે. ખાસ કરીને ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરી અને તેનો ટ્રેક એક્ઝેક્ટ મિત્રો લોકેશન પણ બતાવવામાં આવી રહ્યું છે કે આ વાવાઝોડું ખાસ કરીને ક્યાં ત્રાટકી શકે છે અને તેની સ્પીડ છે કેટલા કિલોમીટરની જઈ શકે છે, જેને લઈને ખાસ કરીને હવામાન વિભાગે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તેને લઈને પણ મિત્રો મોટી આગાહી આપી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આ રેમાલ વાવાઝોડું ખાસ કરીને હાલ બંગાળની ખાડીની અંદર બની ચૂક્યું છે અને આગવા આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને કઈ જગ્યાએ ત્રાટકશે, જેને લઈને સરકારે મિત્રો ખાસ કરીને રેડ એલર્ટ અને પચીસ અને છવ્વીસ તારીખે તો અતિ ભારે વરસાદની પણ આગાહી છે. તો આ બાજુ ગુજરાતની અંદર વરસાદને લઈને સૌથી મોટા ન્યૂઝ મળ્યા છે. ગુજરાતની અંદર ક્યારે વરસાદની શરૂઆત થશે તેને લઈને પણ મિત્રો વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાવાઝોડાની વાત કરી લેવી, ત્યારબાદ આપણે જોઈશું કે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે થશે અને ચોમાસું ક્યારે બેસશે. તો એ મિત્રો તમે જે વાવાઝોડું બન્યું છે, ઝૂમ મેપનો તમે મેપ જોઈ શકો છો. આ વાવાઝોડાનો જે ઘેરાવો છે એ મિત્રો ખૂબ જ મોટા વિસ્તારમાં છે, એટલે કે ખબર એટલે કે ઘણા બધા રાજ્યોની અંદર મિત્રો આ વાવાઝોડું અસર પહોંચાડી શકે છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખે આ વાવાઝોડું બની શક્યું છે. ચોવીસ તારીખે તે વાવાઝોડું ખાસ કરીને એનો મેપ જોઈ શકો છો પચીસથી લઈને ત્રીસ કેટી, ત્યારબાદ મિત્રો પચીસ તારીખે તે ચાલીસથી પિસ્તાલીસની અંદર અને છવ્વીસ તારીખે આ વાવાઝોડું જ્યારે ત્રાટકશે ત્યારે પંચાવન કેટી તેની સ્પીડ છે જોવા મળશે. એક્ઝેક્ટ લોકેશન જોવા જઈએ તો અહીંયા મિત્રો કલકત્તા છે, કલકત્તાનો મેપ જોઈ શકો છો. આ બાંગ્લાદેશનો મેપ છે, એટલે કે ઓડિશા રાજ્યનો આ મેપ છે. આ ઓડિશાની અંદર મિત્રો આ વાવાઝોડું ત્રાટકી શકે છે. અહીંયા મિત્રો ખાસ કરીને હજુ પણ છે અસમજણમાં છે, એટલે કે એક્ઝેક્ટ ક્યારે કયા જગ્યાએ મિત્રો ત્રાટકે તેની પૂર્વ સંભાવના મિત્રો જોવા મળી રહી છે. પરંતુ ખાસ કરીને સત્યાવીસ તારીખે આ વાવાઝોડાની સ્પીડ છે ખાસ કરીને નેવું એસ સી એસ જઈ શકે છે, જેને લઈને મિત્રો ભારેથી અતિ ભારે તારાજી પણ જોઈ શકો છે. ખાસ કરીને હજુ પણ ત્રણ દિવસની વાર છે. વાવાઝોડું દિવસે ને દિવસે પોતાની દિશા બદલી રહ્યું છે. ઓડિશાની અંદર સાઠ ટકા કહી રહ્યા છે હવામાન વિભાગ કે લેન્ડફોલ થઈ શકે છે. ચાલીસ ટકા વેસ્ટ બંગાળની અંદર ખાસ કરીને લેન્ડફોલ થવાની શક્યતા, એટલે કે જે આ પટ્ટો છે મિત્રો એની અંદર લેન્ડફોલ થાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે.
આ બાજુ હવામાન વિભાગે છવ્વીસ તારીખનો મેપ જાહેરાત કરી અને વરસાદને લઈને પણ આગાહી આપી દીધી છે. અહીં તમે જોઈ શકો છો પશ્ચિમ બંગાળની અંદર અને ઓડિશા બે રાજ્યોની અંદર છવ્વીસ તારીખે વાવાઝોડું ત્રાટકવાને કારણે અતિ ભારે વરસાદ એટલે કે એલર્ટ પણ આપી દીધું છે, ઓરેન્જ એલર્ટ. તો આ બાજુ ગુજરાતની અંદર અને રાજસ્થાનની અંદર હીટ વેવની આગાહી છે, હજુ પણ ભારે ગરમી જોવા મળશે. તો સત્યાવીસ તારીખે ગુજરાતની અંદર ગરમીમાંથી રાહત મળશે, પરંતુ ઓડિશા, પશ્ચિમ બંગાળ તેમજ પૂર્વના જે રાજ્યો છે, જે ખાસ કરીને અરુણાચલ પ્રદેશ છે, મેઘાલય છે, ત્રિપુરા છે, નાગાલેન્ડ છે, આ રાજ્યોની અંદર ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. તો રેમાલ વાવાઝોડું ખાસ કરીને ભૂક્કા બોલાવવાનું છે. છવ્વીસ તારીખની મોડી રાત્રે આ વાવાઝોડું ત્રાટકી શકે છે. પડે પડની અપડેટ મિત્રો આપતા રહીશું અને ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે. આ સિવાય મિત્રો ગુજરાતમાં ગરમી છે ભૂક્કા કાઢી રહી છે. ત્રેવીસ તારીખે અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને દરિયાકાંઠાના ભાગ સિવાય અને મધ્ય ભારતના જે દાહોદ પંચમહાલના જ્યાં જંગલ વિસ્તાર આવેલો છે આ વિસ્તારને બાદ કરતા અતિ ભારે ગરમીનું એલર્ટ છે. આ ગરમી ખાસ કરીને અહીંયા તમે ચોવીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર સૌરાષ્ટ્રને ગરમીમાંથી રાહત આપવામાં આવી છે અને પચીસ તારીખનો મેપમાં સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર રાહત આપવામાં આવી છે અને છવ્વીસ તારીખના મેપમાં જોઈ શકો છો કચ્છ, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ગરમીને રાહત છે. માત્ર ઉત્તર ગુજરાતની અંદર ગરમી પડે, એટલે કે ખાસ કરીને એક બે દિવસ મિત્રો ગરમી પડશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને અહીં તમે જોઈ શકો ચોવીસ તારીખથી સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ મધ્ય ગુજરાતમાંથી ગરમીની અંદર રાહત મળી શકે છે. આ બાજુ ચોમાસું ધીમે ધીમે પોતાની રફતાર પકડી રહ્યું છે અને બાવીસ તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો ચોમાસું છે એ ખૂબ જ આગળ વધી અને છેક મિત્રો ખાસ કરીને કેરળને દરિયાકાંઠે મિત્રો પહોંચી ગયું છે. લગભગ બેથી ત્રણ દિવસની અંદર મિત્રો વાવાઝોડું જેવું ધીમું પડશે તેવું જ મિત્રો ખાસ કરીને આ વાવાઝોડું કેરળના દરિયાકાંઠે મિત્રો ત્રાટકી શકે છે. આ બાજુ મિત્રો ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ક્યારે વરસાદ પડશે તેમજ ભારતની અંદર ક્યારે વરસાદ પડશે તેને લઈને મોટી જાહેરાત કરી દીધી છે. ત્રેવીસ તારીખથી લઈને ત્રીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર એકદમ વ્હાઇટ ભાગ છે, એટલે કે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ કેરળની અંદર ભારે વરસાદ તેમજ પૂર્વ ભારતની અંદર ભારે વરસાદ, એટલે કેરળની અંદર આ અઠવાડિયાની અંદર ચોમાસું બેસી જશે. આ બાજુ ત્રીસ તારીખથી લઈને છ જૂન સુધીનો મેપ છે, જેની અંદર તમે જોઈ શકો છો ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને અહીંયા ઝૂમ કરીને આપણે જોઈએ તો ગુજરાતના ભાગોની અંદર થોડો થોડો ગ્રીન કલર છે, એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે, વાવણી થવાની શરૂઆત થઈ જશે. જો કે ભારે વરસાદની શક્યતા નથી, હળવો વરસાદ છે જોવા મળશે, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટી ત્રીસ તારીખથી પહેલી તારીખથી શરૂ થઈ જાય છે. છ જૂનની આસપાસ મિત્રો અઠવાડિયાની વાત છે.
ત્યારબાદ મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને છ જૂનથી લઈને તેર જૂન સુધીની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો, ગુજરાતની અંદર લગભગ સિત્તેરથી એંશી ટકા વિસ્તારની અંદર વરસાદની આગાહી છે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવ વધુ જોરદાર થઈ જશે. ઘણા ખરા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય છે અને આવા સમયે વાવણી આપણે વાવવી જોઈએ. અને ખાસ કરીને રોણ નક્ષત્ર ઉતરતા છે અને રોણ ઉતરતા જો વાવણી થાય તો સારામાં સારી વાવણી ગણવામાં આવે છે. અને ત્યારબાદ મિત્રો તેર જૂનથી વીસ જૂન સુધીનો મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાત ગ્રીન છે, એટલે કે ગુજરાતની અંદર ચોમાસું બેસી જશે. સાર્વત્રિક વાવણી, સારી વાવણી, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ કરવામાં આવી છે. તો મિત્રો આ મેપ ઉપરથી તમને ખ્યાલ આવી ગયો છે કે ગુજરાતની અંદર સારો વરસાદ ક્યારે થશે, એટલે કે પહેલી તારીખથી વરસાદ શરૂ થશે, ધીમે ધીમે વરસાદ પડશે, ક્યાંક ક્યાંક વાદળો જોવા મળશે, ક્યાંક મિત્રો ખાસ કરીને ખેતરોની અંદર પાણી નીકળી જવાની, એટલે કે સારો વરસાદ પડે. પરંતુ છ જૂનથી આ પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બનશે અને તેર જૂનથી વીસ જૂન સુધીની અંદર તો લગભગ તમામ વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તો હવે આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.